ચાલો મિત્રો, પાછા આજે બ્લોકમાં જોડાઈ ગયા છે અને જય સીતારામ, હર હર મહાદેવ અને જય શ્રી કૃષ્ણ બધાને. થોડુંક શરદી જેવું છે એટલે અવાજ થોડોક બોદો આવે છે, બોદો કહેવાય, અવાજ થોડોક બોદો આવે છે, પણ કાંઈ વાંધો નહીં. ચાલો, આ જો અમારો પડદો તમે જોયો મિત્રો, જો પડદો, આવું બધું કરવાનું હોય. જો આમ પડદો જુઓ તમે, આમ બાંધ્યો હોય, ઠંડો પવન ન લાગે ને એટલા માટે. જો આમ છે ને, બાકી જમાવટ ભૂરા કાકાની, ભૂરા કાકા નથી, આ એસડી લશ્કરી બ્લોગની જમાવટ છે હો. આ બ્લોગ એમાં મૂકવાનો છે, તમે ભૂરા કાકાની મોજ તો જોતા જશો અને એમાં આપણા કોમેડી વિડીયો છે એ આવતા જ રહેશે. ચાલો કાંઈ વાંધો નહીં. આ ટાઢી ખીર થઈ ગઈ. મને એ ગદનું નથી સમજતું કે આને ટાઢી ખીર કહેવાય તો મોયલી હોય અને ઊની ખીર કેમ નહીં કહેવાતી હોય? એને ખાલી મકર સંક્રાંત જ કહે, લ્યો ગામડાની ભાષામાં ખીહેર કહે અને આને ટાઢી ખીર. એટલે આ આ બધી ઠીક ભલામણ, હાલો અકાલો બધું આપણા ગઈઢિયો કરી ગયા છે તો આપણે થોડી ના પડે ભલામણ, કારણ કે આપણે તેના ઉપર વટ થઈને કંઈ કરવાતું નથી કાંઈ. ચાલો કાંઈ વાંધો નહીં, ભલે આપણે ગઈઢિયો ટાઢી ખીર કરી અને આપણે આગલી ખીર ઊની ખીર ને આ ટાઢી ખીર. ચાલો ચાલો, આજે બ્લોકમાં પાછા તમારી સાથે જોડાઈ ગયા છે અને જોતા રહેજો એસડી લશ્કરી આપણા બ્લોક અને સબસ્ક્રાઈબર કરો. તમે સબસ્ક્રાઈબર વધારતા રહ્યો. તમે હા આ પડદા જો અહીંથી જો તમને આમ લાગશે, આમ આમ કોકને એમ થાય કે રાજાનો મહેલ છે હો. જો આ બાજુથી પાછો આમ થઈ જાય. જો અહીંયા આ આપણે આ ભૂરા કાકાની કારીગરી, જો અહીં વાયરો વારો બાંધ્યો છે અને વારો પાછો જો અહીં દોરીમાં લટકાવી દેવાનો. જો આમ લટકાવી દઈ ને આમ, એટલે જો આમ તમને એમ લાગે કે આ રાજાનો મહેલ છે છે ને, પણ આ રાજાનો મહેલ આ રાજાનો મહેલ છે, એવું એવું છે બધું. હા, આ આપણે રાજા જ છે ભલામણ, આપણે ઘરના રાજા. હા, આગળ રજવાડામાં હતા એ આખા રાજ્યના રાજા હતા. આપણે મોદી સાહેબ દેશના રાજા છે ને આપણે ઘરના રાજા ભલામણ, રાજા જ કહેવાય આપણે. બે શું આનંદ જ કરવાનો હોય, બાકી તો આ સમય પ્રમાણે બધું હાલવાનું જ છે. ચાલો કાંઈ વાંધો નહીં. અને ઠંડીનું પ્રમાણ થોડુંક છે અને પાછું આપણા આંબાલાલ કાકાએ થોડુંક કીધું છે કે આંબાલાલ કાકાએ કીધું છે કે બધા સાવચેત રહેજો, તમારું માવઠું આવે છે કે, એટલે આ માવઠું જ કહેવાય ભલામણ. હવે જે અત્યારે આવે ને માવઠું જ કહેવાય. ભગવાન કહે છે ખેડૂતોને કહે છે તમે કેવાક આગળ જાવ છો એ આગળ તમને જવા દેવા નથી, કારણ કે આપણે લોકોએ મર્યાદા મૂકી તો ઈશ્વર મર્યાદા મૂકે ને, દેખીતી જ વાત છે ને. આપણે આપણા ઓલામાં નથી તો પછી ઈશ્વરે નથી જ રહેવાનો. જે જે જેનું જેવું છે એવું આપવાનું છે. અને જો સાચું તમને કહું, ઉભા રહ્યા થોડું હું શું કરું, અહીંયા લખ્યું હોય ને અહીંયા માણસ મુઠ્ઠીમાંથી લઈ લે, હાથમાંથી લઈ લે, મુઠ્ઠી ખોલી લઈ લે, પણ જે અહીંયા ઈશ્વરે જે લખીને દીધું છે ને, વિધાતાએ લેખ લખ્યા છે ને, અહીંયા ઈશ્વરે જે દીધું છે ને એ કોઈ નથી લઈ શકવાના.
એટલે આ બધું એવું છે, તમે ઊંધા પછડાવ, હવરા પછડાવ, ગમે તે કરો, પણ જે તમારા કિસ્મતમાં તમે લખીને આવ્યા છે ને એ કદાચ કોઈ કોઈ પણ ન લઈ શકે એમ. જો માણસો, ઘણાય માણસો એમ કહેતા, આજ તમને હવે આ દિલ ખોલીને તમને કહી જ દઉં, ઘણાય માણસો એમ કહેતા હોય આની બુરી નજર છે, આપણે આમ કરીશી તો આને સારું નથી લાગતું, આ લોકો આવા છે તેવા છે, કાંઈક આપણી કઠણાઈ હોય ને કાંઈક આપણને થાય તો એમ કે જો એ આવ્યા તા ને થયું, એને ખવડાવી દીધું ને પીવડાવી દીધું. જો કે આ બધી માન્યતા છે. જે લોકો સવાર સાંજ ઈશ્વરની પૂજા કરતા હોય, પ્રાર્થના કરતા હોય, દીવા અને ધૂપ જેના ઘરની અંદર સવાર સાંજ થતા હોય, એનાથી આ બધી વસ્તુ દૂર રહે. હું એમાં માનવાવાળો છું. જો આપણને થતું હોય એટલે કોઈને દોષ નહીં દેવાનો. આ આવ્યા થયું, આ લોકો આવા છે, આ લોકો ખવડાવી દે, પીવડાવી દે, ફલાણું પૂછડું ઢીકડું જે હોય તે, પણ નહીં, ઈશ્વરથી મોટું કોઈ નથી. અને આપણે જો તમે બધા સમજદાર જ છો, કારણ કે હર કોઈ અત્યારે અભ્યાસ કરતું હોય એ એની રીતે સમજદાર જ હોય. આપણે બધા સમજદાર જ છે, આપણે ટીવી જોઈ છીએ, સોશિયલ મીડિયા ઉપર બધા છે જ, તો એટલી તો બધાને ખબર પડે જ છે કે જો આપણે આપણે વાંચતા આવ્યા છે, સાંભળતા આવ્યા છે અને આપણે જાણીએ છીએ, ટીવીના માધ્યમથી જાણવા મળેલ છે આપણને કે, અને આપણા ગ્રંથો, આપણા જે ચાર વેદો છે, ગીતાજી, મહાભારત, રામાયણ, આ બધા આપણા ગ્રંથો છે. એ ગ્રંથોમાં એવું લખેલું છે કે જો આ રચેલી બધી ઈશ્વરની સૃષ્ટિ છે, તો ઈશ્વરની ઈચ્છા વિરુદ્ધ એક મચ્છર પણ તમને કરડી શકતું નથી. તો આટલામાં તમારે વિશ્વાસ રાખવાનો, અંધશ્રદ્ધામાં કોઈ દી ફસાવાનું નહીં. તમે વિશ્વાસ રાખશો તો ઈશ્વર તમારી મદદ કરશે. અને હા, જો હવે તમને એ કહું, એવા માણસો છે કે કોઈક આગળ જતા હોય તો એને સારું ન લાગતું, એને ઈર્ષા કહેવાય, અદેખાઈ કહેવાય, એનાથી ડરવાનું નહીં. કોઈ વ્યક્તિ કદાચ એક વ્યક્તિ આગળ જતો હોય ને પાંચસો માણસ એની ઈર્ષા અદેખાઈ કરતો હોય ને, પણ જે ઓલો એક વ્યક્તિ હોય ને એનો રખેવાળ ઈશ્વર હોય. તમારે આટલી ઈશ્વર માથે શ્રદ્ધા વિશ્વાસ રાખવાનો, પૂજા પ્રાર્થના, પૂજા પાઠ પ્રાર્થના દીવા ધૂપ સવાર સાંજ ભૂલવાનું નહીં. એ આપણો ધર્મ છે. પેલો ભગવાને મનુષ્ય અવતાર આપ્યો ને એટલે પેલો ધર્મ આપણો એ છે, એટલે આ ભૂલવાનું નહીં. શિવ મહાપુરાણની અંદર ચોખ્ખું કીધું છે કે આ લોકો બધા છે ને ઈશ્વરથી દૂર રહે છે. રામાયણની અંદર કીધું છે. તો તો ઘણા યાર સુપણ ખા એટલે ઘણા હતા ભલામણા બધા નો પાણી પી ગયા, ભૂ થઈ ગયા બધા, રાવણ જેવા રાવણ વયા ગયા. તમે વિચાર તો કરો, સુપર્ણખા આ બધા રાક્ષસી યોનિમાં જન્મેલા બધા જો થઈ ગયા વયા ગયા હોય તો ભલામણ આ તો કાળો માથારો માનવી શું કહેવાય? અને હાચા આપણા છઠ્ઠીને દિવસે લેખ લખાઈ ગયા હોય ને, છઠ્ઠીના દિવસે આપણા જન્મ થઈ ગયા પછી છ દિવસે છઠ્ઠીના દિવસે આપણા જે લેખ લખાઈ ગયા હોય ને લલાટે, એની અંદર કોઈ પણ જાતનું કાંઈ થઈ શકે નહીં. આ યાદ રાખવાનું બધાને, કોઈ કાંઈ કરી જ ન શકે. ઈશ્વર ઈચ્છા બળવાન, હરિ ઈચ્છા બળવાન, કોઈનું કાંઈ ચાલતું નથી. ભલામણ ઈચ્છા દેખાય કરવા વાળા કરે, અને જેને ન સારું લાગતું હોય તો નોય લાગે, એને આખી જિંદગી એનું પોતાનું સારું ન લાગ્યું એ આપણું ક્યાંથી લાગે ભલામણ. અને અમે તો જો વખાણ નથી કરતો, અમે એ ટાઈપના માણસ છે, અમારા મા બાપના સંસ્કાર એ ટાઈપના છે કે કોઈક પાછળ રહેતું હોય તેને ધક્કો મારવાનો, કોઈક સારું કરતું હોય તો એથી સારું કરે એવા બે શબ્દ એને સંસ્કારના કહેવાના. બાકી બીજું અમારામાં કાંઈ ન આવે. અમારા આખી ફેમિલીમાં એ ટાઈપનું છે. અમે ચાર ભાંડરું છે, મારા દીકરાઓ બે, પણ અમે એને સંસ્કારનું આ જ સિંચન કર્યું છે, દીકરાઓ બીજાને મદદરૂપ થાજો, ઈશ્વર ઈચ્છા બળવાન, હરિ ઈચ્છા બળવાન, ઈશ્વરથી મોટું કોઈ નથી. શ્રદ્ધા વિશ્વાસ રાખશો એટલે કોઈ પણ જાતના તમારું બુરું કરવા વાળા ઈ ન્યા રહેશે. એટલે તમે ઈશ્વરમાંથી શ્રદ્ધા રાખો અને તમે જે કાર્ય કરવાનો છે એની માથે ફોકસ રાખો, મગજની અંદર એને જ ઘુમાડો. જી જી કરવાના હોય કરે, એને કરવા દ્યો, કાંઈ વાંધો નહીં. ઈચ્છા દેખાય કરવા દ્યો, આડો પડવાવાળો પડવા દ્યો, પગ ખેંચવાવાળા હોય જ. હા, એક ધ્યાન રાખવાની ખાસ કે છલાંગ મારીને કોઈ દી છત નહીં ચડવાની. તમે પગથિયા ચડશો તો કોઈ દી લસટીને પડશો નહીં. છલાંગ મારીને ચડે ને બીજી બાજુ ઓલી બાજુ અડગોઠિયું ખાઈ જાય વતન. એટલે આ બધું એવું છે, અને કાંઈ હેઠાય પડે, એટલે છલાંગ નહીં મારવાની. આ બધું ચાલ્યા રાખે, કાંઈ વાંધો નહીં. આજે તો તમને જો ભૂરા કાકાની આ પાછો આમાં એવું છે બધું, હું વિડીયા ઉતારું ને ભલામણ મને છોકરાઓ એમ કહે કે પપ્પા હવે હે ને તમે બ્લોકમાં ક્યારેક ક્યારેક એકાદો બ્લોક મૂકો, પણ ભલામણ મને યાર હું કોમેડી કલાકાર છું, ગુજરાતી કોમેડી કલાકાર છું, કોમેડી એક્ટર છું, મારા ને મારા વખાણ કરું છું. અને તમને વિશ્વાસ ન આવતો હોય ભૂરા કાકાની મોજ જોઈ લ્યો ને ભલામણ, જોવો ભૂરા કાકાની મોજ જોવો, હું શું સૌ ખબર પડે. ભલામણ અઠવાડિયામાં દસ જાતના તો પાત્ર લઉં છું, તમે જોવો તો ખબર પડે યાર. એમ કાંઈ હોય, બધાય માણસોમાં પોતપોતાની ખૂબી હોય, પોતપોતાની કળા હોય, બધાને પોતપોતાની રીતે સક્ષમ હોય ને ઈશ્વરે કાંઈક ને કાંઈક તો બધાને આપ્યું જ હોય. હા, તમે કોઈ દી ભલામણ તમારે દાંત અંદર નહીં જોઈએ, દાંત જોઈએ ગણોજી કેટલા છે? એટલે મેં ગણી લીધા બત્રી દાંત છે, બત્રી. અને કહેવાય છે બત્રી દાંત હોય ને એને બત્રી જાતના લખણ હોય, એટલે આપણે બધું છે. ચાલો જય સીતારામ, આવું ચાલવાનું છે. છોકરાઓ કે પપ્પા ક્યારેક ક્યારેક બ્લોક નાખતા રહેજો, પણ હવે શું કરું મારે મારે યાર અંદરથી હાથમાં જ મારો કોમેડી કલાકાર છે તો હું શું કરું યાર. આ લોકો ઘણે મને બ્લોગ બનાવતા આવડે નહીં યાર, અને તોય આ ક્યારેક ક્યારેક બનાવું છું, કારણ કે સોશિયલ મીડિયાથી તમારી સાથે, તમે મારી ફેમિલી છો, સબસ્ક્રાઈબર મિત્રો છો, તમે મારા વ્યૂ મિત્રો છો, તો તમારી સાથે જોડાયેલું રહેવા માટે આ ચેનલથી જોડાયેલા રાખવા માટે થઈને આવું થોડું થોડું કરવું પડે, કારણ કે આ ચેનલ હકાલવાવાળા મોબાઈલની રાહ જોઈને બેઠા છે, બીજો મોબાઈલ આવે તો થાય, પણ આગલો મોબાઈલના હપ્તા ભરાણા નથી, મારે શું કરવું? આગલા મોબાઈલના હપ્તા ભરાણા નથી, મારે શું કરવું? <laughs> આવું છે બધું. ચાલો કાંઈ વાંધો નહીં, સીતારામ આવું બધું ચાલ્યા રાખે. ઈશ્વર ઈશા બળવાન.
કાંઈ કોઈ દિવસ કોઈની ઈર્ષા દેખાય નહીં કરવાની. જે ઈર્ષા દેખાય કરે ને એ પાછળ હોય. કોક આગળ જતા હોય એમાં રાજી થવાનું. કોઈના પગ ખેંચીને એને પાછો નહીં પાડવાનો. કોઈની ખરાબ વાતો નહીં કરવાની. હું તમને શિખામણ નથી દેતો, એટલે પિસ્તાલીસ વર્ષ મારા થયા, મને વીતી ગઈ છે બધી, કે આપણે કોકની એક વાત કરીને તો ઈશ્વર આપણને બે વાત જેટલા પાછળ રાખે. આપણે એક વ્યક્તિ માથે હસીને તો હજારો માણસ આપણી માથે હસે. જો આ આમાંથી આપણે પસાર ન થવું હોય તો કોઈનું કાંઈ કરવાનું જ નહીં, મોજ ફકીરીમાં રહેવાનું ને કોઈને કાંઈ નહીં કહેવાનું, બસ આમ જીવન યાર. શું કામ તમે યાર કોકની કરી ઉપાધિ લ્યો? ઉપાધિ લેવાની જ ન હોય. હાઈ થાય તે સાડા નવ દસ વાગે ત્યાં નીંદર આવી જોઈએ, આવી જ આવી જોઈએ, અને ચાર સાડા ચાર થાય ત્યાં નીંદર ઉડી જ આવી જોઈએ. આને જીવન કહેવાય. હવે ઉપાધિ લઈને હુવું ને ઉપાધિ લઈને ઉઠવું એને થોડું જીવન કહેવાય ભલામણ. તમે તમારું નથી કરતા ને બીજાનું જ કરવાનું. હવે આપણને ભગવાને આપણું કરવા હાટું થઈને, ઈશ્વરનું કરવા હાટું થઈને અહીંયા મોકલા છે, અને ભલામણ આપણે અહીંયા આવીને બીજું જ કરીએ છીએ, એટલે હેરાન થાય છે. ચાલો કાંઈ વાંધો નહીં, આવું ચાલ્યું રાખવાનું છે અને મારો આત્મા અંદરનો આવો નવો રહેવાનો છે. કાંઈ વાંધો નહીં. સીતારામ. ચાલો, હર હર મહાદેવ, જય ભોલેનાથ. મળશું હવે બીજા બ્લોગમાં. આનંદ આવ્યો હોય તો સબસ્ક્રાઈબર કરી નાખજો, અને બહુ મજા આવી તો બીજી વખતે જોઈ નાખજો, એટલે ઓલું ઓલું નથી રિવર્સ વ્યૂ પાછો વધે, આવું છે બધું. ચાલો સીતારામ, હાલો હર હર મહાદેવ. આમ આમ કરું છું, ડાકલું વગાડું ભોળાનાથનું. હાલો હર હર મહાદેવ, જય ભોલેનાથ.